નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. ટેકાના ભાવે ખરીદી ખેડૂત મિત્રો માટે અગત્યની માહિતી છે, ઉપયોગી માહિતી છે. તો આપણે માહિતી જોઈએ તો એક મેસેજ આવેલો છે ટેકાના ભાવે ખરીદી માટે જે લોકોએ રજિસ્ટ્રેશન કરેલું છે એને. પ્રિય ખેડૂત, ખરીફ 2025ના મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદીના ચૂકવણા આપના આધાર સીડેડ બેંક ખાતામાં જ ડીબીટી એટલે કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી જમા થનાર છે. આ માટે આપનું બેંક ખાતું આધાર સીડેડ અને સક્રિય હોવું જરૂરી છે. તેમજ જનધન ખાતું હોય તો લિમિટ વધારેલી હોવું જરૂરી છે. આ માટે બેંકમાં જઈ જરૂરી કાર્યવાહી કરાવી લેવી, જેથી ચૂકવણાની રકમ સમયસર આપના બેંક ખાતામાં જમા થઈ શકે. Regards, NCCF NEML. તો આવો મેસેજ છે જે ખેડૂત મિત્રોએ ટેકાના ભાવે રજિસ્ટ્રેશન કરેલું છે એને આવેલો હશે. તો આ રીતે આપણું બેંક ખાતું છે એ સીડેડ હોવું જોઈએ, આધાર સીડેડ હોવું જોઈએ, જેથી ચૂકવણી છે આપણા ખાતામાં ડીબીટી મારફતે જમા થઈ શકે. તો આધાર સીડેડ હોવું જરૂરી છે અને બેંક ખાતું છે એ સક્રિય હોવું જરૂરી છે. એટલે ઘણા સમયથી જો આપણે કંઈ લેવડ દેવડ ના કરેલી હોય બેંક ખાતામાં, તો આપણું ખાતું છે એ બેંક ખાતું નિષ્ક્રિય થઈ ગયું હોય, તો સક્રિય હોવું જરૂરી છે. તો આપણા બેંક ખાતામાંથી 6 મહિને છે એકાદી બે વખત લેવડ દેવડ છે કરી લેવી, જેથી આપણું બેંક ખાતું છે એ સક્રિય રહે. તો આધાર સીડેડ અને સક્રિય હોવું બેંક ખાતું જરૂરી છે. જો તમારે આધાર સીડેડ બેંક ખાતું છે કે નહીં એ ચેક કરવું હોય તો કોમેન્ટ કરજો, જેથી આપણે વિડીયો બનાવશું. અને જો વિડીયો બનાવશું આપણે એ બાબતે, તો યુટ્યુબ ઉપર તમે જોતા હોય તો કોમેન્ટ બોક્સની અંદર આપણે એની લિંક મૂકી દેશું, અને ફેસબુક ઉપર જોતા હોય તો પણ આપણે એની કોમેન્ટ બોક્સની અંદર લિંક છે મૂકી દેશું, જેથી તમે ચેક કરી શકશો કે તમારું બેંક ખાતું સીડેડ છે કે નહીં. માહિતી ગમી હોય તો શેર કરજો.